અને હવે આગળ વાત કરીએ તો લોકશાહીના મહાપર્વમાં ગુજરાતીઓએ વટ સાથે વોટ કર્યો, પરંતુ જે વોટ કરવા ન આવ્યા તેમના નામે પણ વોટિંગ કરી દેવાનો આરોપ લાગ્યો છે. વાત છે Ahmedabad જિલ્લાના બાવળાની. બાવળાના બાપુપુરા ગામે બૂથ નંબર 1માં Bogus Voting થયાનો વિડીયો વાયરલ થયો છે. વાયરલ થયેલા વિડીયોમાં Ahmedabad જિલ્લા પંચાયતના પ્રમુખ જીતેન્દ્રસિંહ ચૌહાણ ઉર્ફે કાભાઈ બૂથની અંદર ઉભેલા છે અને આરોપ છે કે કાભાઈએ જે Bogus Voting કરાવ્યું છે. વાયરલ વિડીયોમાં સફેદ કપડામાં દેખાતો શખ્સ જીતેન્દ્રસિંહ ચૌહાણ ચૂંટણી કર્મચારીઓના સ્ટાફ અને પોતાના માણસો સાથે વાતચીત કરી મતદાર યાદી ચેક કરી જે મતદારો મતદાન કરવા નથી આવ્યા તેમના નામે અલગ અલગ તારવે છે અને તેમના નામે Bogus Voting કરાવે છે તેવું વિડીયોમાં દેખાય છે. જો કે આ વિડીયો ક્યારનો છે, કેટલો જૂનો છે તે હજુ સ્પષ્ટ થયું નથી, પરંતુ જે રીતે બૂથ અંદર ઉભા રહીને જ Bogus Voting કરાવવામાં આવી રહ્યું છે તે લોકશાહી માટે ગંભીર બાબત છે. જો કે GSTVની ટીમ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. viralvideo દર્શકો સુધી પહોંચે અને લોકશાહીનું ચીરહરણ કરનારા ઉઘાડા પડે તે માટે આ વિડીયો દર્શાવાયો છે. કોંગ્રેસ હવે આ વિડીયોને આધારે ચૂંટણી પંચમાં ફરિયાદ કરવાની છે ને જ્યાં Bogus Voting થયું છે ત્યાં ફેર મતદાન કરવામાં આવે અને આ રીતે Bogus Voting કરાવનારા સામે પગલાં ભરવામાં આવે તેવી કોંગ્રેસની માંગ છે. તો જે વિડીયો વાયરલ થયો છે તેમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જીતેન્દ્ર ચૌહાણ જે Ahmedabad જિલ્લા પંચાયતના પ્રમુખ છે તે Bogus Voting કરાવી રહ્યા છે. જોકે GSTV આ વિડીયોનું પુષ્ટિ કરતું નથી, પરંતુ જે વિડીયો સામે છે અને વાયરલ થયો છે તેમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે લોકશાહીનું હનન થઈ રહ્યું છે. ત્યારે કોંગ્રેસે પણ આ મુદ્દે હવે ફરિયાદ કરશે ને જે બૂથ પર આ ઘટના બની છે તેને લઈને હવે તે બૂથ પર ફેર વોટિંગ થાય તેવી ફરિયાદ કરવામાં આવશે અને તેવી માંગ પણ કરવામાં આવશે. Ahmedabad જિલ્લા પંચાયતના પ્રમુખ જે કાભાઈના નામથી પણ ઓળખાય છે, સફેદ કપડામાં દેખાતા આ શખ્સ જે જીતેન્દ્ર ચૌહાણ ઉર્ફે કાભાઈ છે તેમણે Bogus Voting કરાવ્યું હોવાનો આરોપ છે.
બાબુલી. સોનલબેન ગૌતમભાઈ 431. ગૌતમ 5. 430 કાભે ગૌતમભાઈ 5 હવે.
તો ગાંધીનગર મત વિસ્તાર હેઠળ આવતા બાવળામાં Bogus Voting થયાના આરોપ લાગ્યા છે, ત્યારે જેમના પર Bogus Voting કરાવવાનો આરોપ મુકાયો તેવા જીતેન્દ્રસિંહ ચૌહાણ પોતાના પર લાગેલા આરોપોને ખોટા ગણાવે છે. તેમનો દાવો છે કે આ વિડીયો જૂનો છે ને તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. જો કે જીતેન્દ્રભાઈને એ પણ ખબર નથી કે આ વિડીયો કેટલો જૂનો છે.
જિલ્લા પંચાયતના સભ્ય જીતેન્દ્ર ચૌહાણ જોડાઈ ચુક્યા છે. જીતેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે. આ વિડીયો આપનો જે સામે આવી રહ્યો છે બોગસ વોટિંગનો, આપનું શું કહેવું છે? તથ્ય શું છે આ વિડીયો પાછળ?
આ વિડીયોમાં બિલકુલ તથ્ય નથી. આ વિડીયો બહુ જૂનો વિડીયો છે. આ તો મને બદનામ કરવા માટેનું એક કાવતરું છે અને એમને એ વાયરલ કર્યો છે. અને એમાં
કેટલો જૂનો છે આ વિડીયો જીતેન્દ્રભાઈ?
એ તો મને ખબર નથી કેટલો જૂનો વિડીયો, આ તો અત્યારે બહાર આવ્યો ત્યાં ખબર પડી. પણ ખરે કોઈ બોગસ વોટિંગ ત્યાં થયું નથી.
જી
હું જે મેં પણ અત્યારે વિડીયો જોયો આપણી ટીવી માધ્યમથી, પણ હું ત્યાં બુથમાં અંદર ગયો નથી મત આપવા માટે. હું તો ખાલી સહીના નમૂના જોતો હતો.
જીતેન્દ્રભાઈ, કોંગ્રેસ આપની સામે ફરિયાદ કરવાનું કહી રહી છે ચૂંટણી પંચમાં, શું કહેશો આપ?
એ તો કોંગ્રેસનો વિષય છે બેન.
જી
જી.
જી, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ.
તો ભલે જીતેન્દ્રભાઈ એવું કહી રહ્યા છે કે આ વિડીયો જૂનો છે ને કેટલો જૂનો છે તે એમને ખબર નથી, પરંતુ અમે આપને બતાવી રહ્યા છે કે આ બૂથની અંદર કર્મચારીઓ અને જીતેન્દ્રભાઈ વચ્ચે જે વાતચીત થઈ છે તે તમે સાંભળો.
બીજું આ સોનલબેન ગૌતમભાઈ 431. ગૌતમ 5. 430 કાપે ગૌતમભાઈ 5 હવે 430.
ભવો
ગૌતમ નામ ક્યાં છે? ઓ ગૌતમ, ગૌતમ પાંચાભાઈ. પવલાનું નામ લીલીબેન પવલાનો 428.
ભવો ભવો ભવલા ભવલા નો.
પછી ભૈલાલભાઈ ભૈલાલ કલા 427. બાબુ 427. 27.
હવે જો આટલા આવી ગયા.
ભલા 60 70 થાય.
હવે અમારા વાડા વાળા ચાર જણા બાવળા હોય એને હા એમના લઈ લો. બકા લઘરા નહીં.
આ 424 લઈ લો ને બાબુ હીરા 424 નહીં હોય.
હવે બાકી છે.
પહોંચી રહી ગયું ને.
લીલાબેન દિનેશભાઈ એ તો આપણા
ઉપર પછી નાગજીભાઈ, ભીખાભાઈ.
હા, ભીખાભાઈ એ બાકી.
એ બાકી, એ તો આવી જશે આવડો ટાઈમ.
એક તો રાતા હું અત્યારે આ જોડે જઈને આવ્યો યાર.
એ નહીં આવે તો આપણે સીટ ને છે નહીં. હામટા ચાર નતા એ
હા, વીરજી, વીરજી બાકી છે.
વીજી વિશે આવી ગયું હવાનું.
નાનજી દેવાનું નખાઈ દેવો.
હા, નથી નથી.
એ કેટલામો નંબર હશે તો જોવું પડે.
પછી આ રીતા, યુવતી
એને.
નથી ને? નાખી દો. 188, 188, 188.